હાલો, હર હર મહાદેવ, જય માતાજી. આજે મારે હિતભાઈનો જન્મદિવસ છે, એટલે એ કે મમ્મી મારે ઇડલી સંભાર ખાવા છે, એટલે આજે આપણે ઇડલી સંભાર બનાવશું. તો હું તમને દેખાડું છું. જો આ આપણે પીસી લીધું હતું સવારે મિક્સર જારમાં. માટે જો હવે કુકર લઈ લીધું છે, એમાં આ દાળ, દૂધીના દૂધી સુધાર લીધી છે, ટમેટા અને આ ડુંગળી છે એ બાફવામાં, સરગવાની સિંગ એ બાફવામાં નાખી દેવું, મીઠું અને આ પછી વઘાર માટે રાઈ, જીરું, વઘાયણી, ધાણા જીરું અને લીમડાના પાન. અને આ રાખો. અને આમાં જો આ સૂકા મરચાં, લીમડાના પાન અને આ ધાણા, એનો આપણે છે ને આમાં રાખો, આમાં આમ શેકી નાખ્યું બધું. આ શેકીને પછી આપણે પીસીને આપણે આ સંભારમાં નાખવાનું, એનાથી સ્વાદ બહુ સરસ આવે. હવે તમે કેમ બનાવતા હોય, હું તો આવી રીતના બનાવું છું. અને આ આ બાફવામાં જો આ ટમેટા, ડુંગળી અને સરગવાની સિંગ અને દૂધી બધું હું બાફવામાં નાખું છું. તમે હવે કેમ નાખતા હોય, અને હું આવી રીતના બનાવું છું.
કેમ છો તો મિત્રો? મજામાં મજામાં જ હોય. અમારા વિડીયો જોતા હોય મજામાં જ હોય.
હા.
તો હાલો હવે છે ને બર્થડે નું બધું એને થોડું ઘણું છે ને શણગારવાનું ચાલુ કરવું છે. જો આ બધું છે ને હવે કમ્પ્લીટ હવે ખોયલું છે હવે, બરોબર હે. તો હવે હે ને ફોગા બોગા ફૂલવી વાળી ટેપુ બેપુ મારી પછી એના પાછા મળી. હજી નાની એની પાલટી હજી. હા ચકુ, હા પંપ એ જો હવા પૂરવાનો પંપ હે. તો હાલો એને બે જ મિનિટમાં એને મળી થોડું ઘણું એને હવા બવા પૂર લઈ, ભૂગા ભૂગા કરી લઈ, પછી એને શણગારવાનું ચાલુ કરી, બરોબર હે. તો હાલો મળીએ પાછા.
હવે સંભાર આટલું જો આપણે તેલ મૂકી દીધું અને તેલમાં જો રાઈ અને લીમડો નાખી દીધો, તેલ આવી ગયું છે આપણે. હવે એમાં આપણે વઘાર કરશું. આ કોરી ચટણી નાખી દીધી અને હવે આ વઘાર કરીને ચીબું ઢાંકી ચીબું ઢાંકી દીધું.
રેડી.
ઉભા રહી. અને આ જો હવે આપણે આ ઇડલી જો આપણે ચડી ગઈ છે.
હા ભાઈ, ઇડલી હાલો કમ્પ્લીટ.
હવે
ઢાંકણા બતાવો, ઢાંકણા અંદરના
લઈ લઈએ તો કાપું.
કેટલાક છે અંદર? ત્રણ ને ત્રણ છ, સાત, આઠ છે.
આ હવે આપણે ઇડલી જો બની ગઈ છે.
હાલો રેડી, બરોબર.
હા, અને આ સંભાર આપણે ચાલુ.
ઓકે ઓકે, સારું હાલો.
જોઈ લ્યો હવે આમાં આમ નથી.
તો અમારા થઈ ગયો સંભાર કમ્પ્લીટ. આ સંભાર, આ ઈડલી.
હવે આમ જો, આ આપણે આ મરચું ને બધું આ કોરું વઘાર કર્યો હતો ને, આ ઈ પીસીને આમાં નાખવાનું, આનાથી સ્વાદ બહુ સરસ આવશે.
હા,
હા
ભાઈ આવું શણગાર્યું છે થોડું ઘણું. ફુગા કેટલા હતા, ફુગા હે ને ફૂટી ગયા. ઘણા ફુગા હતા, ઘણા એને મૈંડા ફૂટવા આવે. આ અમારે મિતનો ફોટો છે, આ અમારે ચકુ હીરોનો ફોટો છે, એના નાના પગલા, અને આ અમારે હીરુ. બે ભાઈ બહેનને હે ને એક જ લુગડામાં હે ને એના ફોટા પડાવેલા હે. એના હાટું એના ખાલી ફોટો પડાવવા હાટું હે ને બે એના લુગડા હે ને હાચવા હતા. લુગડા same to same, boot same to same, આમાં લુગડા same to same, boot same to same, બધું સેમ ટુ સેમ છે. આ મારે મિતો હે, આ મારે હીરુ, આ મારે હે ને હીરુ નાની હતી ત્યારે એના પગલા પડ્યા, મિતાના એના ભૂલી ગયા, કેમ કે પગલા તો એને દીકરીના શુભ કહેવાય. એટલે આપણે હીરુના એને હવે થઈ ગયું કમ્પ્લીટ. હવે બેસી ગયા છીએ. અમારે ચકુ ચકુ એને જમી કાઢવીને બેઠી છે તોય એને પાછી જો હા લુગડા જો નવા પહેરી લીધા ચકુ એ. એટલે એ ભાઈનો બર્થડે, એટલે આ અમારો બર્થડે બોય, બર્થડે બોયે તાજ પહેરી લીધો એ હવે, બરોબર હે. આ અમારા જો ઇડલી સંભાર હે ને કમ્પ્લીટ થઈ ગયા હવે. હમણાં થોડીક વારમાં છે બધા અમારું આખું ફેમિલી આવશે. ફેમિલીને તમને જ મળાવવું આજે, બરોબર. અમારું મોટું, બહુ મોટું નથી, બહુ નાનું નહીં.
હાલે મીતા.
સારું હાલો તમે એને ઇડલી સંભાર એને ખાઈ પીને પછી એના પાછા મળીએ. ચાલો
આમ આગળ આગળ થોડા. એ દેખાવા દે. એલા જતા.
ચાલો ભાઈ, અમારા બચ્ચા પાલટી બધા આવી ગયા છે, બરોબર. તો હવે થોડીક વારમાં અમારા ભાઈ અને અમારા ભાભી આવે એટલે પછી હવે કેક કાપવાની શરૂઆત કરશું, બરોબર. તો આટલા અમારા છોકરા છે બધા આપડા. આ તો ઓળખો જ છો તમે. આ અમારો બર્થડે બોય છે આપડા, અને આ અમારી હીરુ. અને આના એ રેવા દે, એટલે અમારે આના નામે એને ચેનલ ખોલેલી છે હીરુ, બરોબર. તો જેને આ હીરુ વ્લોગને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી આવજો પ્લીઝ.
આયો જી.
હે એવું નહીં કરવાનું. ચાલો એમ કહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ કરી દેજો, બરોબર હે. તો થોડીક વારમાં જ હમણાં કેકનો બર્થડે નો હમણાં હવે ચાલુ થઈ છે પાર્ટી, બરોબર હે. તે હાલો હમણાં થોડીક વારમાં છે ને મળીએ તમને પાછા, બરોબર. હાલો બસ બસ.
હાલે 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 હાલે
આંકો બેઠા હોય કોઈ પપ્પાને.
હાલે હાલો
આયા તો લે, મિતાને કંઈક થાહે, ભાવશે નહીં આ નો ભાવે.
બસ.
હાલે હીરું તને.
અરે જાવ બાઈને કોકરો કરી નાખ. Happy birthday to you.
No happy.
આવું ચાકુ લે એટલે બધા કટકા કરી દો. હાલો હાલો ભાઈ, કેક બેક હે ને ભાઈ, કેક બેક થઈ ગયો સમાપ્ત. હવે કાર્યક્રમ પૂરો હવે થઈ ગયું સપાટ સાફ હવે, એટલે હવે પૂરું.
દાબી નો.
હવે બર્થડે ગયો ગાજતો. સારું હાલો, તો હવે મળશું પાછા બીજા નવા વ્લોગમાં. ત્યાં લગી bye bye, see you, tata.
હવે બાકી હતી ખાવાની.